ચૈત્ર મહિનો એટલે કીડીઓને kidiyaru પૂરવાનો મહિનો અને ચૈત્ર મહિનો એટલે કીડીઓ માટે આખા વર્ષનું ભોજન ભેગું કરવાનો મહિનો. નમસ્કાર, kalpvruksh પરિવાર આજે એક માનવતાભરી સેવા લઈને આવ્યો છે. ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે kidiyaru શું છે, શા માટે છે અને એનું ફળ શું થાય છે? ચાલો માની લઈએ કે આપણે દરરોજ એક હજાર લોકોને ભોજન ન કરાવી શકીએ, કારણ કે એના માટે ખૂબ જ પૈસાનો ખર્ચો થાય અને એ કદાચ ફાઇનાન્શિયલ આપણા માટે પોસિબલ નથી. પરંતુ જો હું તમને એમ કહું કે તમે દરરોજ એક હજારથી પણ વધારે જીવોને ભોજન જરૂર કરાવી શકો, જો તમે ચાહો તો. કદાચ તમારા માન્યમાં નહીં આવે, પણ જી હા, તમારી એક મુઠ્ઠી અનાજમાં હજારો કીડીઓને ભોજન થઈ શકે છે. અને આ ચૈત્ર મહિનામાં કીડીઓ પાતાળમાંથી બહાર જમીન ઉપર આવે છે અને આગળના આખા એ વર્ષનું ભોજન એકઠું કરવાનું એ કામ કરે છે. તો તમને એમ થશે કે તો પછી આખું એ વર્ષ કીડીઓ બહાર દેખાય છે એનું શું એ કારણ? તો સાંભળો, પહેલાંના સમયમાં કીડીઓ ઝુંડમાં રહેતી, મતલબ કે જેને આપણે રાફડો કહેતા હોઈએ છીએ. આ રાફડો જેટલો ઉપર હોય એટલો જ એના કરતાં ત્રણ ગણો જમીનની અંદર હોય અને વર્ષોથી કીડીઓ પોતાની પેઢીઓ સાથે અને પરિવારો સાથે ત્યાં રહેતી હોય છે અને જમીનમાં અંદર અંદર જ તેઓએ પોતાની આખી દુનિયા બનાવી હોય છે, જેમાં મોટા મોટા શહેરો હોય, ગામડા હોય, વસાહતો હોય અને કીડીઓના પરિવાર દીઠ ઘર પણ હોય અને પર્સનલ ઓરડા પણ હોય. તમને કદાચ વિશ્વાસ નહીં આવે, પરંતુ હાલના સમયમાં વૈજ્ઞાનિકોએ બહુ બધા રિસર્ચ કર્યા અને જોયું તો ખબર પડી કે કીડીઓની પોતાની જ અલગ આખી એક દુનિયા હોય છે, જે જમીનની અંદર હોય છે. ખેર, સાયન્સ અને ટેકનોલોજી ફક્ત રિસર્ચ માટે જ આ બધું જાણે છે, પરંતુ આપણા સનાતન હિન્દુ ધર્મમાં કીડીઓને પણ એક મહત્વનું સ્થાન આપ્યું છે. સાચું કહીએ તો પહેલાંના સમયમાં સિમેન્ટના ઉપયોગ નહોતા થતા, એટલે કીડીઓ બિચારી સુરક્ષિત હતી. પરંતુ હાલના સમયમાં મનુષ્ય વસ્તી વધી અને જંગલો ઘટ્યા અને એ જગ્યાઓમાં લોકો રહેવા માંડ્યા અને કીડીઓના ઘર ભાંગી ગયા અને અથવા તો નષ્ટ થઈ ગયા. અને એટલા માટે જ કદાચ કીડીઓ આખું વર્ષ બહાર ફરતી જોવા મળે છે અને કદાચ એ પણ ખોરાકની શોધમાં. પ્રિયજનો, વાત લાંબી નથી કરવી, બસ kidiyaru કેવી રીતે બનાવવું એ વાત જોઈ લઈએ. પરંતુ કીડીઓને જમાડવાથી શું ફળ થાય છે એ વાત આપણે આગળ જોઈશું, એટલે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો.
kidiyaru બનાવવા માટે ઘરમાં પડેલી કોઈ પણ પાંચ કે સાત વસ્તુનો ઉપયોગ કરી શકાય છે, જેને આપણા શાસ્ત્રોમાં પંચધાન કે સપ્તધાન એવું નામ આપ્યું છે. જેમાં ઘઉં કે બાજરાનો જાડો કે ઝીણો લોટ પાંચસો ગ્રામ, ખાંડ સાકર કે ગોળ સો ગ્રામ, ચોખા અથવા એની કણકી સો ગ્રામ, મગની દાળ અથવા કોઈ પણ દાળ સો ગ્રામ, ટોપરાનું છીણ જો ઘરમાં હોય તો બે મુઠ્ઠી જેટલું, બે મુઠ્ઠી ચોખાના પૌવા, ચારથી પાંચ ચમચી ઘી અને જો ઘી ન હોય તો તેલ પણ નાખી શકાય છે. આ બધું મિક્સ કરી આ સિવાય ઘરમાં પડેલી કોઈ પણ વસ્તુ કે જે આપણે જમી શકીએ એ કીડીઓને પણ આપણે ખવડાવી શકાય છે અને પુણ્યના ભાગી બની શકાય છે. સિવાય કે લાલ મરચુંનો પાવડર, નમક, ખાંડના દાણા જેવા દેખાતા સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ અને ગરમ મસાલા, આ બધી વસ્તુઓ કીડીઓ ખાતી પણ નથી અને કદાચ એની જગ્યામાં જો આ વસ્તુઓ આપણે નાખીએ તો એ મરી પણ શકે છે. તો સાવધાનીપૂર્વક આ વસ્તુઓને પરહેજ કરવી જોઈએ. આ સિવાય આ કાચું અન્ન કોઈને ન આપવું હોય તો ઘરમાં બનેલી રોટલી કે ભાખરી અને ચોળી, એમાં થોડુંક ઘી અથવા તેલ અને ગોળ અથવા ખાંડ નાખી વધુ સારી રીતે મિક્સ કરી અને કીડીઓને નાખી શકાય છે. પ્રિયજનો, ઘણા લોકો એવું માનતા હોય છે કે વૃક્ષના થળિયે જો આપણે પંચધાન નાખીએ તો કીડીઓ વૃક્ષોના મૂળ કાપી નાખે છે અને એટલા માટે વૃક્ષોથી દૂર નાખવું જોઈએ. હા, કદાચ બની શકે, પરંતુ મારું એવું માનવું છે કે જો કીડીઓને પોતાનું ભોજન મળી જાય તો પછી એ વૃક્ષના મૂળ શા માટે ખાય? અને બીજું કે કીડીઓ વધારે તડકો કે ગરમી સહન ના કરી શકે, એટલે કીડીઓ હંમેશા જ્યાં છાંયો રહેતો હોય, એટલે કે સૂર્યનો પ્રકાશ જ્યાં સીધો ના પડતો હોય ત્યાં જ રહેતી હોય છે. કારણ કે મોટા વૃક્ષોના મૂળમાં પાણીનો સંચાર થતો હોય છે અને જેના કારણે મૂળિયામાં ભેજ વધારે હોય છે, એટલે કીડીઓ પોતાની વસાહત પણ વૃક્ષોની નીચે જ કરતી હોય છે. અને મારું અંગત એવું માનવું છે કે પૃથ્વી ઉપર વૃક્ષોને જો કોઈ સૌથી વધારે હાનિ પહોંચાડતું હોય, એવું પ્રાણી જો કોઈ હોય તો એ માણસ છે. બાકી દુનિયાના કોઈ પણ જીવ જંતુ કે પશુ પંખી વૃક્ષોને આટલી બધી હાનિ ક્યારેય ન પહોંચાડી શકે. અને ટૂંકમાં સાર બસ એટલો જ છે કે કીડીઓ જ્યાં દેખાય ત્યાં નાખજો, એટલે કીડીઓ સુરક્ષિત જગ્યાએ પોતાનો આહાર લઈ જશે. અને બહુ વૃક્ષોની ચિંતા થતી હોય એમણે વર્ષે પાંચ વૃક્ષો નવા ઉગાડવા છે એવો સંકલ્પ કરવો જોઈએ. હવે છેલ્લે એ વાત પણ સમજી લઈએ કે કીડીઓને ભોજન કરાવવાથી શું ફળ થાય છે. પ્રિયજનો, હિન્દુ સનાતન ધર્મ સદાય દયા પ્રધાન ધર્મ રહ્યો છે. માણસ, પશુ, પંખી કે જીવજંતુ આ તમામને સાથે લઈને ચાલે એવી ભાવના જો કોઈ સંસ્કૃતિમાં લખાણી હોય, ગવાણી હોય કે પછી કેળવાણી હોય તો એ છે આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિમાં.
અને વાત છે કીડીઓની, તો એની અંદર પણ જીવ છે, બુદ્ધિ છે અને લાગણી છે. એટલે જો અચાનક એને ભોજન મળી જાય તો એ ખુશખુશાલ થઈ જાય. અને કહેવાય છે કે કીડી અને લક્ષ્મીજી સાથે એમને સીધું કનેક્શન હોય છે. એટલે કીડીઓ આનંદમાં આવી અને મા લક્ષ્મીને કદાચ કહેતી હશે કે અમને આપ્યું એમને તમે ખૂબ ખૂબ આપજો, અને આ આશીર્વાદ ખરેખર સાચા સાબિત થતા હોય છે. જોકે હું અંધશ્રદ્ધા ફેલાય એવી વાતો નહીં કરું, પણ કોઈ ભૂખ્યાને ખવડાવીએ તો એનું પુણ્ય જરૂર થાય છે અને એ વાત તો શાસ્ત્રોક્ત છે અને શ્રદ્ધા છે એ અંધશ્રદ્ધા નથી. પ્રિયજનો, અંતમાં એટલું જ કહીશ કે આપણે માણસ છીએ અને આપણાથી જાણતા અજાણતા અનેક જીવોની હત્યા થતી હોય છે, જાણતા અજાણતા અનેક પાપ પણ થતા હોય છે અને જાણતા અજાણતા કેટલાય જીવોની બદદુઆ આપણે લેતા હોઈએ છીએ. પરંતુ જો જાણીને, સમજીને અને મહિમા સાથે જો પુણ્ય કરવાનો મોકો મળે, જો કોઈના આશીર્વાદ લેવાનો મોકો મળે, જો કોઈને જીવાડવાનો મોકો મળે, તો આપણાથી ભાગ્યશાળી બીજું કોઈ જ ના હોઈ શકે. બસ આ ચૈત્ર મહિનામાં કીડીઓ પાતાળમાંથી અનાજ સંગ્રહ કરવા બહાર આવે છે અને એ વખતે જેટલું પણ થઈ શકે, જ્યાં પણ થઈ શકે, જો આપણે જાણીને પુણ્ય કરીશું તો ઘણું જ સારું કહેવાય. ઘણા લોકો સલાહ આપશે કે સ્વામી, કીડીને કણ, હાથીને મણ, ચાર પગાને ચાર જોને, એટલે કે ઈશ્વર બધાને બધું આપી જ રહે છે, આપણે આમ કરવાની જરૂર નથી. તો એવા લોકોને મારે બસ એટલું જ કહેવું છે કે હા, ઈશ્વર જ બધાને બધું આપે છે, બસ એના નિમિત્ત તમારે અને મારે બનવાનું છે. આશા છે કે તમારા ઘરની આસપાસ, બગીચામાં કે પછી જંગલ જેવા વિસ્તારમાં જ્યાં પણ કીડીઓ દેખાય ત્યાં તમારા હાથે kidiyaru પૂરજો અને એના આશીર્વાદ લેજો. ઘણા જ્યોતિષો પણ કહેતા હોય છે ને કે માછલીને દાણ નાખજો, પંખીઓને ચણ નાખજો, ગાયોને નિરણ નાખજો અને કીડીઓને કણ નાખજો, તો ગમે તેવી પનોતી બેઠી હશે તો પણ એ ભાગી જશે અને તમે અવશ્ય સુખિયા થશો. તો બસ આ ચૈત્ર મહિનામાં જેટલું પુણ્ય થઈ શકે એટલું અવશ્ય કરજો અને બધાના આશીર્વાદ લેજો. પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ.